નમસ્તે, આજે આપણે બનાવવા છે લાડુ. તે માટે મેં ચણાનો લોટ લીધો છે, એક વાટકો, બીજો વાટકો, માપસર બે વાટકા આપણે ચણાનો લોટ લઈ લીધો છે. હવે તેમાં આપણે ધીરે ધીરે થોડું થોડું પાણી નાખીને બેટર તૈયાર કરી લઈશું. આપણે થોડું થોડું પાણી નાખીને આપણે બેટર તૈયાર કરી લઈશું અને એકદમ સરસ રીતના કરવાનું, જેથી આપણી મમરી સારી પડે. હવે આપણું બેટર તૈયાર છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતના થઈ ગયું છે અને આપણી મમરી પણ સારી રીતના પડશે. આ રીતના તેને આપણે હલાવી લઈશું સરસ રીતના આપણે. હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. તેલ ગરમ થવા દઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેને આપણે મમરી પાડી દઈશું. આ રીતના આપણે મમરી પાડી લેવાની છે. આ રીતના આપણે તેને મમરી પાડી દઈશું. હવે આપણી મમરી થઈ ગઈ છે. આ રીતના આપણે તેને મમરી કરી લેવાની છે. હવે આપણે હવે આપણે ચાસણી બનાવવાની છે, એટલે મેં એક વાટકો ખાંડ લીધી છે. તેમાં આપણે એક ગ્લાસ પાણી નાખી દઈશું. તેમાં આપણે દોઢ ગ્લાસ પાણી ઉમેરવાનું છે. કલર લીધો છે, તેને પણ અમે તેમાં એડ કરી દઈશું આપણે જરૂર મુજબ. થોડી વાર માટે આપણે ચાસણી થવા દઈશું. મારો વીડિયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં, શેર કરજો. મારી ચેનલનું નામ ચટપટી વાનગી છે. બધા તહેવારો આવી રહ્યા છે એટલે આપણે કંઈક મીઠું તો બનાવવું જ પડશે, એટલે આજે આપણે લાડવા બનાવી રહ્યા છીએ. આપણી ચાસણીને આપણે બરાબર થવા દઈશું. પણ ઓગળે છે અને આપણી આપણી આ મમરી પણ તૈયાર છે, જો તેમાં આપણે એડ કરવાની છે. હવે આપણી ચાસણી તૈયાર છે, તેમાં આપણે આ મમરીને એડ કરી દઈશું. ધીરે ધીરે આ રીતના આપણે એડ કરી દઈશું. મમરીને કરી દઈશું. હવે તેમાં આપણે ત્રણ ચમચી ઘી એડ કરીશું. હવે તેને આપણે મિક્સ કરી લઈશું આ રીતે.
આપણે તેને મિક્સ કરી લઈશું. હવે આપણે આપણે તેને ઠંડુ થવા દઈશું ને પછી આપણે તેના લાડુ બનાવી લઈશું. હવે આપણે તેના લાડુ બનાવી લઈશું. જોઈ શકો છો, આ રીતના આપણે તેના લાડુ બનાવી લીધા. આપણા લાડુ છે તૈયાર. તમે જોઈ શકો છો, બહુ સરસ બન્યા છે. એકવાર ટ્રાય કરજો. મારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ સરસ બને છે, એકવાર ટ્રાય કરજો જરૂરથી. જો સારા લાગે તો કમેન્ટ કરજો. અને એક લાડુ મેં ગણપતિ દાદાને પણ આપી દીધું, પ્રસાદ તરીકે મૂકી દીધો છે. ઠંડા થશે, બહુ સરસ લાગશે. હજી નરમ છે, બહુ સરસ લાગે છે. એકવાર ટ્રાય જરૂરથી ટ્રાય કરજો.